પોરબંદરના નવા જલારામ મંદિરે ધ્વજારોહણ થાય તે પહેલા જ બાળ જલારામે દર્શન આપ્યા. સંત શિરોમણી શ્રી જલારામ બાપાની આજે 226માં જન્મદિન છે, જેના ભાગે આજે સમગ્ર પોરબંદર, વીરપુર, સૌરાષ્ટ્રના તમામ મંદિરો જલારામમહી બન્યા છે અને બાપાની પૂજા અર્ચના, ધ્વજા સહિતના કાર્યક્રમમાં યોજાઈ રહ્યા છે અને બપોર બાદ જલારામ બાપાની શોભાયાત્રા શહેરના રાજમાં માર્ગો ઉપર ફરશે. આજે પોરબંદરના નવા જલારામ મંદિર રોટલા મનોરથનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઘરેથી રોટલા બનાવી અને મંદિરે પહોંચાડી રહ્યા છે. હજારોની સંખ્યામાં રોટલા મંદિરે પહોંચી ગયા છે અને તે રોટલાના અદ્ભુત મનોરથ દર્શન બપોર બાદ ખુલ્લા મૂકવામાં આવશે. આજે પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે જલારામ મંદિરના આયોજકો ધ્વજારોહણના આયોજન માટે પૂજા કરતા હતા. એક સમયે અચાનક જલારામ બાપાના સ્વરૂપમાં એક નાનું બાળક જલારામ બાપાનું સ્વરૂપ ધારણ કરી પહોંચી આવ્યું હતું, જેને જોઈ સૌ કોઈ ભાવવિહોણ થયા હતા. જલારામ બાપાની પધરામણી થતાં બાળ જલારામની સર્વે લોકોએ પૂજા કરી ધન્યતા અનુભવી છે.
આજે કારતક સુદ પૂનમ તારીખ 29/10 જલારામ બાપાના 226મી જન્મ જયંતિ નિમિત્તે આ નવા જલારામ મંદિરે અનેક ઉત્સવો કરીએ છીએ. જે પૈકી ગઈકાલે અમે લોક ડાયરો, ભજન ડાયરો રાખ્યો હતો અને તેમાં જલારામ બાપાના જન્મદિવસ નિમિત્તે 12 વાગે કેક કટિંગ કરી અને એની ઉજવણી કરવામાં આવે. તેમજ આજરોજ ધજાજીનું આયોજન કરેલ છે, જેની હમણાં જ પૂજા કરવામાં આવેલી છે અને રોટલા મનોરથ ચાલુ છે અત્યારે. વિવિધ વિવિધ કાર્યક્રમો આજના દિવસે થશે. હા, કુદરતી આજે ખૂબ સદનસીબે એક બાળક જલારામ બાપા તરીકે પ્રગટ થયા. સાથે સાથે વીરબાઈમાં, સાથે સાથે ભૂદેવરામ ગુરુ આવ્યા મંદિરે, જેનો દરેક દર્શનાર્થીઓ લાભ લે છે.